નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ GM Kaila પર હાર્દિક સ્વાગત છે. આપણે NMMSની તૈયારી કરવા જઈ રહ્યા છીએ, તો સૌથી પહેલાં આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે NMMSનું પેપર કેટલા માર્ક્સનું આવે છે. તો NMMSનું પેપર એકસો એંસી માર્ક્સનું છે. વધારે માહિતી તમને શાળામાંથી મળી જશે, પણ જે મહત્ત્વની બાબત છે કે એકસો એંસી માર્ક્સમાંથી બે ભાગમાં આ પેપર છે. નેવું માર્ક્સની અંદર આપણે જેને કહીએ છીએ બૌદ્ધિક યોગ્યતા કસોટી અને બીજા નેવું માર્ક્સ છે એમાં શૈક્ષણિક યોગ્યતા કસોટી. બૌદ્ધિક યોગ્યતા કસોટીની અંદર વિવિધ પ્રકારના પ્રશ્નો હશે, શ્રેણી આધારિત પ્રશ્ન હશે, તાર્કિક પ્રશ્નો હશે, પદાનુક્રમના પ્રશ્નો હશે, સંબંધના પ્રશ્નો હશે, આકૃતિ ઉપરથી પ્રશ્ન હશે, આવા વિવિધ પ્રકારના પ્રશ્નો હશે. જ્યારે બાકીના જે નેવું માર્ક્સ છે શૈક્ષણિક યોગ્યતા કસોટી, જે આપણા ધોરણ સાતના પ્રથમ અને દ્વિતીય સત્ર અને ધોરણ આઠના પ્રથમ સત્ર આધારિત શિક્ષણમાં જે આપણે ભણ્યા છીએ, એમાંય ખાસ કરીને મુખ્ય ત્રણ વિષય ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, એના પ્રશ્નો એ નેવું માર્ક્સમાં આવશે. અત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જે નેવું માર્ક્સના પ્રથમ વિભાગ છે બૌદ્ધિક યોગ્યતા કસોટી, એમાં જે અલગ અલગ વિવિધ પ્રકારના પ્રશ્નો આવશે. એમાં સૌથી પહેલાં જે આપણે વાત કરવી છે ગાણિતિક શ્રેણી, એ જે શરૂઆત કરી એની પહેલાં કે ગાણિતિક શ્રેણીના જે પ્રશ્ન હશે તો એ માટે આપણો મુખ્ય જે પાયો છે એ આપણો કમ્પ્લીટ હોવો જોઈએ. તો એની અંદર અમુક બાબતો મહત્વની છે. જો એ બાબતો ઉપર તમારી પકડ સારી હશે તો તમે ઝડપથી આ ગાણિતિક શ્રેણીના પ્રશ્નોના જવાબ મેળવી શકશો. પહેલાં વાત કરીએ કે એકી સંખ્યા, બેકી સંખ્યા આપણને ખબર હોવી જોઈએ. જો એકી સંખ્યા, એકી સંખ્યા કોને કહેવાય? તો કે જે આપણે અંક શીખ્યા છીએ એમાં એક, ત્રણ, પાંચ, સાત અને નવ, જે સંખ્યાની પાછળ એક, ત્રણ, પાંચ, સાત, નવ આવે એને એકી સંખ્યા કહેવાય. અને એની સાથે આપણે જોઈએ તો બેકી સંખ્યા કોને કહેવાય?
તો એમાં એવું છે કે જે સંખ્યાના અંતે બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય આને બેકી સંખ્યા કહેવાય. હવે જુઓ તમે અહીંયા વાત કરી કે ભાઈ એકી સંખ્યા કે જે શ્રેણીના જે રકમના અંતે એક, ત્રણ, પાંચ, સાત, નવ હોય, ધારો કે ત્રણસો ને ઓગણીસ, તો આ ત્રણસો ને ઓગણીસ જે છે તો એમાં નવ એકી સંખ્યામાં છે, તો આ આખી સંખ્યા કઈ કહેવાય? એકી સંખ્યા કહેવાય. બેકી સંખ્યાની વાત કરીએ, ધારો કે ચારસો ને અઠ્યાવીસ, આપણે ફક્ત એકમનો અંક જોવાનો છે, તો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો અહીંયા આઠ છે, તો આ કઈ સંખ્યા કહેવાય છે? બેકી સંખ્યા કહેવાય છે. આ આપણને ખ્યાલ હોવો જોઈએ. ક્રમમાં એક એકી સંખ્યા, પછી બેકી સંખ્યા આવે, પછી એકી આવે, પછી બેકી આવે, પછી એકી આવે, પછી બેકી આવે, આવી રીતે ગોઠવાયેલી હોય છે. તો એકી સંખ્યા અને બેકી સંખ્યા. બીજી આપણને મહત્વની બાબત કે આપણને પ્રાકૃતિક સંખ્યા કઈ છે અને પૂર્ણ સંખ્યા. હવે જો પ્રાકૃતિક સંખ્યાઓ કઈ છે તો કે આપણે જે સામાન્ય રીતે એક, બે, ત્રણ કોઈ પણ સંખ્યાની શરૂઆત કરશું તો ક્યાંથી કરશું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો આ એક થી કરીને અનંત સુધી એને કહેવાય છે પ્રાકૃતિક સંખ્યા. તો પૂર્ણ સંખ્યા કોને કહેવાય? તો કે પૂર્ણ સંખ્યાની અંદર પ્રાકૃતિક તમામ સંખ્યાઓ આવી જાય, એટલે કે એક, બે, ત્રણ, ચાર થી કરીને અનંત સુધીની બધી સંખ્યા આવી જાય, એ સિવાય એક વધારાની સંખ્યા વધશે શૂન્ય. તો આ છે પૂર્ણ સંખ્યા, શૂન્યથી કરીને અનંત સુધી, આની કોઈ લિમિટ છે નહીં. તો આપણને પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યાની ખબર હોવી જોઈએ. હવે વાત કરીએ પૂર્ણ વર્ગ સંખ્યા. આપણે પૂર્ણ વર્ગ સંખ્યાને કદાચ એમનામ ન ખ્યાલ આવે તોય કંઈ નહીં, પણ આપણે મહત્વની બાબત છે કે એક થી કરીને પચીસ સુધીના વર્ગો સામાન્ય રીતે આપણને આવડતા હોવા જોઈએ. હવે વર્ગ એટલે શું? તો કે જે સંખ્યાનો આપણે વર્ગ કરવો છે, ધારો કે એકનો વર્ગ કરવો છે, તો એકને એક સાથે ગુણાકાર એને કહેવાય એકનો વર્ગ. તો એકનો વર્ગ એકનો એક સાથે ગુણાકાર એટલે જવાબ કેટલો આવ્યો? એક. તો એકનો વર્ગ થાય એક. હવે આપણે જો ધારો કે બે નો વર્ગ કરવો છે, તો બે નો વર્ગ એટલે તો કે બે નો બે સાથે ગુણાકાર, તો બે નો બે સાથે ગુણાકાર એટલે કેટલા થયા? ચાર. તો બે નો વર્ગ ચાર. ત્રણની વાત કરીએ તો ત્રણ નો વર્ગ તો કે ત્રણનો વર્ગ, તો ત્રણને ત્રણ સાથે ગુણાકાર, તો ત્રણ તરી કેટલા થાય? નવ. તો આ નવ શું કહેવાય? વર્ગ કહેવાય. કોનો? ત્રણનો વર્ગ. તો આ એક ચાર નવ આ જે સંખ્યા મળે છે, કોઈ પણ સંખ્યાનો વર્ગ કરતા મળતી સંખ્યા એને કહેવાય પૂર્ણ વર્ગ સંખ્યા. એવી જ રીતે પૂર્ણ ઘન સંખ્યા, તો કે આપણે ઘન કરવાનો છે, તો કે એકનો ઘન, તો ઘન એટલે શું? તો કે એકનો ત્રણ વખત એના એ જ સંખ્યા સાથે ગુણાકાર, એક ગુણ્યા એક ગુણ્યા એક એટલે જવાબ આવ્યો એક. બે નો ઘન, તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે દુ ચાર દુ આઠ. ત્રણ નો ઘન ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એના એ જ સંખ્યાનો ત્રણ વખત ગુણાકાર, ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ. તો આ સત્યાવીસ થયો એ ત્રણનો ઘન આઠ, બે નો ઘન એક, એકનો ઘન, તો આ એક આઠ સત્યાવીસ, આને કહેવાય પૂર્ણ ઘન સંખ્યા. તો આ પૂર્ણ વર્ગ સંખ્યા, પૂર્ણ ઘન સંખ્યાનો ખ્યાલ હોવો જોઈએ. જો આ તમારે પાકા હશે તો તમે તરત જ જ્યારે શ્રેણી તમારી રકમ સામે તમને દેખાશે તો ફટ દઈને તમને ખ્યાલ આવી જશે કે આમાં કઈ શ્રેણી છે, પૂર્ણ વર્ગ સંખ્યાની શ્રેણી છે કે પૂર્ણ ઘન સંખ્યાની છે. એક, ચાર, નવ આ આપેલા એટલે ફટ દઈને ખબર પડે કે ભાઈ આ છે પૂર્ણ વર્ગ સંખ્યાની શ્રેણી. એક, આઠ, સત્યાવીસ આ આપેલું હોય તો ખબર પડે કે પૂર્ણ ઘન સંખ્યાની. બીજું કે એકથી બે આંકડાની, એકથી નવના વર્ગ તો તમારે કમ્પ્લીટલી પાકા કરવા જ પડશે, આમ તો એકથી પચીસ સુધીના, પણ તમારે કોઈ પણ સંખ્યાનો વર્ગ શોધવો હોય બે અંકની, તો એ માટેનો પણ એક આપણો વીડિયો છે કે જેમાં સરળતાથી તમે બે અંકના વર્ગ ઝડપથી તમે શોધી શકો છો. હવે આગળ વાત કરીએ આપણે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. હવે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો જેનું વિભાજન ન થાય એ અવિભાજ્ય, આમ સાદી ભાષામાં આમ સમજવું હોય તો. અને ગાણિતિક ભાષામાં, ગણિતની ભાષામાં સમજવું હોય તો અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો કે જેના ફક્ત અને ફક્ત બે જ અવયવો હોય. કયા કયા? તો કે એક અને બીજી સંખ્યા પોતે, આ બે જ અવયવો હોય એને કહેવાય અવિભાજ્ય સંખ્યા. અને વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે જેના બે કરતા વધુ અવયવો હોય એને કહેવાય વિભાજ્ય સંખ્યા. અને આપણી ભાષામાં સમજવું હોય તો કે જેને આપણે સરળતાથી ભાગી શકો એક અને સંખ્યા પોતે, આ બે સિવાય તમે કોઈ પણ સંખ્યા વડે ભાગી શકો તો એને કહેવાય વિભાજ્ય. ભાગી શકો પાછા કહેવાય નિશેષ, કોઈ પણ પ્રકારની શેષ ન વધવી જોઈએ એટલે શૂન્ય શેષ વધવી જોઈએ એમ કહી શકાય. હવે તો અવિભાજ્ય સંખ્યામાં આપણે શરૂઆત ક્યાંથી થાય? તો એકને આપણે નથી અવિભાજ્ય કહેતા, નથી વિભાજ્ય કહેતા, તો શરૂઆત થાય બે થી. ચલો બે, બે ને કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો કે બે ને એક વડે ભાગી શકાય, એક દુ દુ, એટલે ભાગી શકાય એટલે કે કોઈ પણ ઘડિયામાં આવે. અને બીજી કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો કે બે વડે, બે એકા બે. પણ આ બે સંખ્યા તો કઈ થઈ? જે મેં અહીંયા કીધું એક અને બીજી સંખ્યા પોતે, આ બે સિવાય ત્રીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય છે? નથી ભાગી શકાતા, તો બે એ અવિભાજ્ય સંખ્યા છે. પછી લઈએ ત્રણ, તો કે ત્રણ ને તમે કઈ કઈ સંખ્યા વડે ભાગી શકો? તો કે એક વડે ભાગી શકીએ. અને બીજી કઈ સંખ્યા વડે ભાગી શકો? બે વડે ભાગી શકો? ના. તો ત્રણ વડે, તો કે ત્રણ વડે ભાગી શકાય, તો એ તો થયું એક વડે અને સંખ્યા પોતે, તો ત્રણ પણ શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા. હવે વાત કરીએ ચાર. ચાર ને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકો? તો કે એક વડે ભાગી શકાય, કોઈ પણ સંખ્યાને એક વડે તો ભાગી જ શકાય, બરોબર છે. પછી ચાર ને તો કે બે વડે ભાગી શકાય, બે દુ ચાર. પછી ત્રણ વડે ન ભાગી શકાય, ચાર વડે ભાગી શકાય? હા, તો કે સંખ્યા પોતાને પોતાની વડે ભાગી શકાય. પણ અહીંયા જુઓ તમે કેટલા અવયવ થયા? ત્રણ થયા, બે થી વધારે થયા, તો આ ચાર એ કઈ સંખ્યા કહેવાશે? વિભાજ્ય, એટલે કે ચાર વિભાજ્યમાં આવશે. પાંચ, પાંચ ને કોઈ સંખ્યા વડે ભાગી શકાય છે? તો કે ના, એને ફક્ત એક અને પાંચ વડે જ ભાગી શકાય, તો પાંચ એ કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા. છ, તો કે છ ને ભાગી શકાય, એક વડે ભાગી શકાય, છ તો વડે તો એ પોતાને પોતાના વડે ભાગી શકાય, એ સિવાય બે વડે પણ ભાગી શકાય. છ ને બે વડે ભાગો એટલે કેટલા આવે? ત્રણ. છ ને ત્રણ વડે પણ ભાગી શકાય, છ ને ત્રણ વડે ભાગો એટલે કેટલા આવે? બે. તો કે છ ના અવયવો કેટલા થયા? એક, બે, ત્રણ અને છ. તો કે બે કરતા વધી જાય છે, એટલે છ એ કઈ સંખ્યા કહેવાશે? વિભાજ્ય સંખ્યા કહેવાશે. ખ્યાલ આવ્યો? તો આવી રીતે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાનો ખ્યાલ હોવો જોઈએ. બીજી એક જાણકારી માટે, કોઈ પણ બેકી સંખ્યા છે, કોઈ પણ બેકી સંખ્યા, એ દરેક બેકી સંખ્યા વિભાજ્ય કહેવાય, ફક્ત અને ફક્ત બે સિવાય. કઈ? બે સિવાય. બે એ અવિભાજ્ય સંખ્યા છે, બાકી કોઈ પણ બેકી સંખ્યા છે એ વિભાજ્ય સંખ્યા જ કહેવાય, અવિભાજ્ય સંખ્યા હશે જ નહીં બે સિવાયની કોઈ પણ બેકી સંખ્યા. એનો અર્થ એવો નથી કે એકી સંખ્યા અવિભાજ્ય હો, હા, કારણ કે નવ કઈ સંખ્યા છે? એકી છે, પણ નવ વિભાજ્ય છે, બરોબર છે. એટલે કોઈ પણ કોઈ પણ બેકી સંખ્યા એ વિભાજ્ય છે, ફક્ત બે ને બાદ કરતા. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા એટલે બે, નાનામાં નાની વિભાજ્ય સંખ્યા એટલે ચાર. એટલે આપણને આ અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાનો આપણને ખ્યાલ હોવો જોઈએ. જો આટલી વસ્તુ આપણે તૈયાર હોય તો આપણે ઝડપથી ગાણિતિક શ્રેણીના પ્રશ્નો આપણે એનો જવાબ મેળવી શકીશું. બીજું એક સમજવાનું છે કે ઝડપથી સરવાળા બાદબાકી કરવા માટે ધારો કે તમારે આવી રીતે પૂછાય બસો ને સુડતાલીસ ગુણ્યા ત્રણ, આવું ક્યાંક કરવાનું આવતું હોય તો આનો ગુણાકાર કરવા માટે તમે શું કરશો? તો કે આમ સીધા કરવા જશો, સાત તરી એકવીસ નો એકડો વધી પડી બે, ચાર તરી બાર ને બે ચૌદ, વધી પડી એક, ત્રણ દુ છ ને એક સાત, તો તો ઘણી વાર લાગે. તો આના માટે ઝડપ કરવા માટે શું? તો કે બસો સુડતાલીસ ના બે ભાગ કરી નાખો, બસો પચાસ અને એમાંથી ત્રણ બાદ કરો એટલે બસો ને સુડતાલીસ. તો બસો પચાસ ને ત્રણ વડે તમે સરળતાથી કરી શકશો. કેટલા આવશે? બસો પચાસ ગુણ્યા ત્રણ, પચીસ તરી પંચોતેર એટલે સાતસો ને પચાસ. ત્રણ ને પાછા ત્રણ વડે ગુણાકાર કરો તો કેટલા આવશે? નવ. તો કે સાતસો પચાસ માંથી નવ આપણે કાઢી નાખો, જે અહીંયા આપણે વધારે કર્યા હતા તો એ કાઢી નાખો તો કેટલા આવે? સાતસો ને એકતાલીસ. તો આવી રીતે તમે કરતા જાઓ તો તમને સરળતાથી અને ઝડપી આપણે આ ગાણિતિક શ્રેણીના પ્રશ્નોનો જવાબ મેળવી શકીશું. બીજું કે આ ગાણિતિક શ્રેણી માટે જેટલી પ્રેક્ટિસ આપણે વધુ કરશું એટલું આપણને જવાબ મેળવવામાં સરળતા રહેશે, કારણ કે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. જેટલી પ્રેક્ટિસ કરો એટલું આપણે પરફેક્ટ બનીએ છીએ. એટલા માટે આપણે આ ગાણિતિક શ્રેણીના વધુ પ્રશ્નોની પ્રેક્ટિસ કરવાની છે. હવેના જે આપણા વિડીયો હશે એની અંદર તમને આવા ગાણિતિક શ્રેણીના પ્રશ્નો કેવી રીતે એનું આપણે સોલ્યુશન મેળવીએ છીએ એની માહિતી હશે. તો હવે આપણે N M M S તૈયારીમાં લાગી જઈએ છીએ. તમને ક્યાંય પણ મૂંઝવણ હોય તો તમે મને આપણું જે ગ્રુપ છે એની અંદર તમે મને પ્રશ્ન કે કોઈ પણ બાબતનું જે તમારે માહિતી જોઈતી હોય તો તમે મને પૂછી શકો છો. ખાસ આપણે અગત્યનું કે જેટલા બને એટલા આપણે પ્રેક્ટિસના દાખલા વધારે કરવાના છે. ચાલો ફરી મળીશું આવતા લેક્ચરની અંદર, આવતા વિડીયોની અંદર આપણે પ્રશ્નો સાથે. ત્યાં સુધી તમારે આ જે મેં વાત કરી કે એકથી પચીસના આપણને વર્ગો કડકડાટ આવડતા હોવા જોઈએ, એકથી દસના ઘન આપણને આવડતા હોવા જોઈએ, બને તો ઘડિયા પણ આપણા જરૂરી છે. ન આવડતા હોય તો જવાબ તો આપણે લાવી શકીશું, પણ આપણા માટે જવાબ મહત્વનો નથી, જવાબની સાથે સાથે સમય પણ મહત્વનો છે. એટલે આપણે ઓછા સમયની અંદર જવાબ મેળવવાનો છે, એના માટે આ જરૂરી છે.
એટલે આ પહેલો આપણો જે લેસન હતો કે આટલી બાબતો આપણે તૈયારી કરવાની છે કે જે બીજો વીડિયો આવે ત્યાં સુધીમાં આપણે આ તૈયાર કરી નાખીએ અને પછી આપણે NMMSની તૈયારીમાં લાગી જઈએ. ચાલો, આપના મિત્રોને પણ આપણા ગ્રુપમાં જોડજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમે તરત જ આ વીડિયો કદાચ ગ્રુપમાં ન મળે તો એનું નોટિફિકેશન તમને મળી જાય. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ફરી મળીશું.